સાતમ આઠમ આવી રહી છે તો દરેક ગુજરાતીઓના ઘરમાં meetha thepla બનતા જ હોય છે. તો આજે આપણે જાણીશું કે meetha thepla પરફેક્ટ કેવી રીતે બનાવવા અને એક અઠવાડિયા સુધી એને સ્ટોર પણ કેવી રીતે કરવા અને એ ખરાબ પણ ન થાય. તો ચાલો આપણે જાણીએ મીઠા થેપલાની રેસીપી.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
તો meetha thepla બનાવવા માટે મેં જે આપણે ઘરમાં નોર્મલી ઘઉંની રોટલી માટે લોટ વાપરતા હોય તો મેં 2 કપ ઘઉંનો લોટ લઈ લીધો છે ચાળીને, અને સાથે મેં અડધો કપ ગોળમાં આવી રીતે ઓગાળી લીધો છે. પાણી મેં જરૂરિયાત મુજબ ઉમેર્યું છે અને પાણી થોડું ગરમ હતું એટલે ગોળ પણ તરત ઓગળી જાય અને આપણા થેપલા પણ સરસ બને. તો હવે આપણે આ પાણીને ગાળી લેવાનું છે અને આ લોટમાં આપણે થોડુંક મોણ પણ ઉમેરશું, તેથી આપણા થેપલા એકદમ સરસ પોચા બને. તો આ તેલ ઉમેરી દીધું છે. હવે આપણે આમાં ગોળવાળું પાણી ગાળીને જ ઉમેરવાનું છે, કારણ કે ગોળમાં ઘણો કચરો હોય છે. તો આપણે જેટલું જોઈતું જાય તેટલું ધીમે ધીમે થોડું પાણી ઉમેરતું જવાનું અને લોટ બાંધતો જવાનો. આપણે રોટલી જેવો જ લોટ બાંધીશું. થોડુંક ગરમ પાણી છે એટલે લોટ થોડોક ટાઈટ થશે. તો આવી રીતે આપણે સરસ મિક્સ કરી અને લોટ બાંધી લેવાનો છે. અને આમાં થોડોક લોટ ઢીલો કે ટાઈટ થાય તો પણ કાંઈ વાંધો નથી આવતો, પણ તમારે આને સાવ ઢીલો નહીં રાખવાનો, નહીંતર થેપલામાં તેલ વધુ રહી જશે. અત્યારે તો હાથમાં ચોટે છે, પણ તમે આને 2-3 મિનિટ મસળશો એટલે એકદમ સરસ સેટ થઈ જશે અને ચોટશે પણ નહીં. એટલે આપણે હવે આને જ્યાં સુધી ચોટે નહીં ત્યાં સુધી સરસ મસળી લઈએ. તો હવે હું આવી રીતે મસળવા માંડું છું. તમે જોઈ શકો છો કે 2-3 મિનિટ પછી એકદમ સરસ લોઈ આપણી તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે આના ઉપર થોડોક તેલ લઈ અને સરસ મસળી લેવાનું છે ફરીથી. અને તમારો લોટ જો વધુ ઢીલો થઈ ગયો હોય તો તમે આને થોડોક રેસ્ટ પણ આપી શકો છો, પણ હું આને તરત જ બનાવી રહી છું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ આટલો છે, ઢીલો નહીં અને ટાઈટ પણ નહીં. તો હવે હું આવી રીતે હાથમાં તેલ લઈ અને આની આવી રીતે સરસ બધી લોઈ પહેલાં તૈયાર કરી લઉં છું. અને આપણે આમાં લોટ નથી વાપરવાનો, આપણે આ થેપલાને તેલથી જ બનાવશું. આમ તો આ થેપલા બનાવવા સાવ સહેલા હોય છે, દરેકને આવડતા જ હોય, પણ જે આપણે ગુજરાતી દીકરીઓ શીખી રહી છે, આપણા કોઈ ગુજરાતીઓ જે વિદેશમાં વસતા હોય તેને બનાવવા હોય તો તે પણ ખાસ આવી રીતે બનાવી શકે. તો મેં આવી રીતે બધી લોઈ બનાવી લીધી છે અને આને પણ આપણે તેલથી જ વણશું, એટલે એના માટે મેં તેલ પણ એક કટોરીમાં લઈ લીધું છે. અને હવે આપણે પાટલો અને વેલણ લઈ અને આ લોઈને રોટલીની જેમ જ વણશું. આના ઉપર આપણે તેલ લગાવતું જવાનું છે એટલે ચોટે નહીં. બંને સાઈડ આપણે તેલ લગાવી અને રોટલીની જેમ આને ગોળ કરી લેવાનું છે. તો આવી રીતે આપણે હળવા હાથે રોટલી બનાવી લઈએ.
તો આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઉપર તેલ લગાવી દેવાનું છે અને પછી આપણે એને આવી રીતે અડધી પલટાવી દેવાની છે. હવે આપણે ફરીથી ઉપર તેલ લગાવી દેવાનું છે અને આને ફરીથી આપણે પલટાવી દેશું. અને આમ તો આમાં તેલ છે, છતાં પણ આપણે થોડોક આવી રીતે હાથ કરી તેલવાળો અને ધીમા હાથે આપણે આને થોડુંક વણી લઈએ, થોડુંક આપણે મોટું કરી લઈએ. જાડું પાતળું તમે તમારી સાઇઝ પ્રમાણે કરી શકો. જો તમારા ઘરમાં બુઝુર્ગ હોય તો તમે થોડુંક આને જાડું પણ રાખી શકો કે જેથી તે આરામથી આને ચાવી અને ખાઈ શકે. તો મેં આવી રીતે થોડુંક વણી લીધું છે, તમે જોઈ શકો છો આની સાઈડ. તો હવે આપણે આને એક પ્લાસ્ટિક ઉપર ફેલાવી દેવાનું છે અને આવી જ રીતે આપણે બધાને બનાવી અને તૈયાર કરી લેવાના છે. અને જો તમારી પાસે સમય હોય તો તમે આને 10-15 મિનિટ પંખા નીચે સૂકવીને પછી પણ તળી શકો છો. પણ ખાસ ધ્યાન રાખવાનું કે તમારે આને તડકે નહીં સૂકવવાના. તો હવે આપણે આપણું ગેસ ઉપર તેલ ગરમ થાય ત્યાં સુધી આને પંખા નીચે રહેવા દઈએ અને પછી આપણે આને ગરમ તેલમાં તળીશું. તો મેં આવી રીતે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે આપણે આમાં તરત જ આપણા થેપલા એક એક કરી અને ઉમેરવા માંડશું. અને આમાં આપણે ગેસની ફ્લેમ વધુ ધીમી નથી કરવાની, નહીંતર તેલ સાવ ઠંડુ થઈ જશે અને થેપલા સરસ નહીં બને અને પછી આમાં જલ્દીથી ફૂંગ પણ લાગી જાય છે. તો તેનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને તમે આને વધુ દિવસ સુધી પછી સ્ટોર પણ નહીં કરી શકો, એટલે આપણે ગેસની ફ્લેમ ધીમી નથી કરવાની. અને થોડીક વાર પછી આપણે પલટાવશું. તો તમે જોઈ શકો છો કે બધા એકદમ સરસ ફૂલી ગયા છે. તો હવે આપણે આને કાઢી લઈએ અને આપણે આવી જ રીતે એક એક કરી અને બધા થેપલાને તૈયાર કરી લેવાના છે. અને આને તમારે કોઈ પણ વાસણમાં સ્ટોર કરતાં પહેલાં પણ ધ્યાન રાખવાનું કે આ સાવ ઠંડા થઈ જાય પછી જ આને તમારે બરણીમાં પેક કરવાના. તો આવી રીતે હવે હું બધાને બનાવી લઉં છું. તમે જોઈ શકો છો કે બધા આપણા થેપલા સરસ ફૂલવા લાગ્યા છે. અને આ થેપલા આપણે શીતળા માતાને તૈયાર થઈ ગયા છે આપણા બધા થેપલા. અને જો તમને મારી આ રીત ગમે તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવો, જેથી નવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળી રહે. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.